અવારનવાર બે સમાજ વચ્ચે ટીકા ટિપ્પણીની ઘટનાઓ સામે આવતી હોય છે અને વિવાદ સર્જાતો હોય છે. સમાજ દ્વારા સમાજની ગરિમાને છંછેડતા માહોલ ગરમાતો હોય છે. ત્યારે હવે ahir samaj અને charan samaj આમને સામને થયા છે. બંને સમાજ વચ્ચે આક્રમક વાકયુદ્ધ છેડાયું છે, જેમાં hakabha gadhviનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે શું છે સમગ્ર મામલો અને કયો છે આહિર અને charan samaj વચ્ચેનો વિવાદ, તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. tlajaમાં ચૌદ ફેબ્રુઆરીના રોજ હીર દેવાયત બોદર સમૂહ લગ્ન સમિતિ tlaja દ્વારા આઠમા સમૂહ લગ્ન સમારોહનું એક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંબોધન દરમિયાન ahir samaj દ્વારા charan samaj પર વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવી, જેના કારણે આહિર સમાજમાં રોષ વ્યાપ્યો છે. પહેલા સાંભળો આખરે charan samaj પર એવી તો શું ટિપ્પણી કરાઈ કે મામલો ગરમાયો.
પણ સારણનો શાળો કરતા નહીં. સારણ કોઈ દી ઘેર આવે તો બે રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે. આજે તમે આ આ તમારી સામે છે, આ એ મહાશક્તિ છે. સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાના પંસોળી આમ કરીને તમારી માવડકી આણી નાખી, તે દુના હજી ભેગા ન થતા. ઈ કરો ને આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો આ ફલાણાનો આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે ઈ જાતિ એનો એનો અસહ્યો લે એનું પતન થઈ જાય.
ત્યારે આ વિવાદાસ્પદ ટિપ્પણી પર hakabha gadhvi આક્રમક થયા છે અને આહિર સમાજને વળતો પ્રહાર કર્યો છે. સાંભળો hakabha gadhvi શું કહી રહ્યા છે.
અત્યારે હું પ્રોગ્રામમાંથી આવ્યો, રાતે બાર વાગે મને ખબર પડી કે આહિર સમાજનો એક વ્યક્તિ અમારી મા ભગવતી સોનબાઈને ગાળો દેતો હોય એવો મેં વીડિયો જોયો. સવારના સાત વાગ્યા છે, જને જ મોઢામાં નાખ્યું નથી. હું જે કહેવા જઈ રહ્યો છું કદાચ કોઈ કલાકાર આ બોલી જ નહીં શકે, કારણ કે એની માટે પાછી મરવાની તૈયાર રાખવી જોઈએ તો જ આ બોલાય એમ. એટલે ahir samaj આની ખાસ નોંધ લેજો hakabha gadhviની. હું શું કહેવા માગું છું તમને એટલા માટે કે આખા સમાજ આહિર સમાજને હું દોષ ન આપી શકું, એ મને ખબર છે. એક વ્યક્તિની સજા બધાને ન આપવાની હોય, હું જાણું છું. પણ આ વ્યક્તિ એવું બોલે છે, એનું નામ તો મારે બોલવું જ નથી, કારણ કે નામ બોલી તો અમારી માતાજી એમને માફ ન કરે, એનું નામે મારે મોઢે ન બોલાય. અમારી માને ગાળ્યું દે ને એનું અમે નામે ન બોલી. આહિર સમાજનો વ્યક્તિ એમ બોલે છે, સોનબાઈ માને ગાળ્યું દે છે, મારી મા ભગવતીને. સોનબાઈમાં એ જ વરોડી, સોનબાઈમાં એ જ પીઠળ, સોનબાઈમાં એ જ ખોડિયાર, અને જહાલની વારે ચડતી હતી ને ચડી હતી ને એ વરોડી. તમારી આબરૂ રાખવા માટે ચાર દીકરી વારે ચડતી હોય અને તમે અમારી આબરૂ માથે આવી જાઓ ભાઈ, તો આટલા બધા સમાજ, આખો સમાજને હું દોષી ન ઠેરવી શકું, પણ અહીંયા જે બેઠા તેમાંથી એક આયર ડાયર નહોતો, એક એવો બુદ્ધિશાળી આયર નહોતો જેના હૃદયમાં કૃષ્ણનો વસતા એવો એક આયર નહોતો જે કહી ન શકે કે આ ખોટું બોલી રહ્યો છો ભાઈ તું. આ બુદ્ધિહીન માણસ જે બોલતો હતો એની ભાષા એક ટપોરી જેવી ભાષા કહેવાય એને, એ બોલતો હતો વ્યક્તિ, એને કોઈ કહેવાનું છે નહીં ભાઈ તમારા સમાજમાંથી કોઈ. આવો મોટો સમાજ છો તમે. ચારને ચારણ આપણને લૂંટી લે છે. શું ચારણ તમે લૂંટી લીધા? પહેલાં આપણે કહો તો ચારણે તમે ક્યારે લૂંટાઈ? પ્રોગ્રામમાં આવી ચારણ અમને લૂંટી લે છે આપણા વખાણ કરી કરીને. મેં પચાસ પ્રોગ્રામ કર્યા છે આયર સમાજના. કેટલા? પચાસ. બબે લાખ રૂપિયા લે છે, કોઈથી પચીસ હજાર રૂપિયાથી ઉપર આપ્યો નથી આવ્યો એમને. અમે લૂંટી લઈશી તમને. આ વ્યક્તિ આવું બોલતો, આ આખો સમાજ કોઈ તમે કહી ન હોય કે એને વ્યક્તિને કે આવો ચારણ વિશે બોલાય નહીં. અને આનું કારણ શું છે? આ અમે ગઢવી કલાકાર તમારા વખાણ કર્યા ને ત્યારે તમે અમારી મા સુધી પહોંચ્યા ને ભાઈ. વખાણ કર્યા ત્યારે આ વ્યક્તિ તમારા સમાજનો જે અમારી માને ગાળ્યું દે છે, તમારા વખાણ કર્યા ત્યારે ને હું ગઢવી સમાજના કલાકારને કહું છું કે જોઈ વિચારીને બોલજો હો ભાઈ. બધાને વિનંતી કરું છું હાથ જોડીને ગઢવી સમાજના કલાકારને કે કોના વખાણ કરવા એ મહત્વનું બને છે, બધાના વખાણ ન કરાય. આ રાજપૂત સમાજ મને યાદ આવે છે, સ્ટેજ માથે મસ્કરીઓ કરી છે રાજપૂત સમાજની, હાંસી ઉડાવી છે. મેં ઘણા શબ્દ કીધા છે, એક શબ્દ કોઈ રાજપૂત સમાજ અમારામાં બોલ્યો નથી. ઇજ્જત કરતા એ લોકો ઇજ્જત કરી શકે. તમે શરમ ન આવી આવું બોલતા? તમને કુળદેવી અમે આપી છે, તમે જેની પૂજા કરો છો ને પીઠળ, વરુડી, ખોડિયાર, એ અમારી દીકરી છે. તમે એને ગાયું દેતા હોય તો એના ફળા છે ને પધરાવી દેવાય, તમારે રખાય નહીં. કારણ કે જે માણસ ગાયું દે ને જે વ્યક્તિ, આ જે વ્યક્તિ બોલ્યો એના કુટુંબને હું કહું છું કે તમે જો કદાચ પૂજા કરતા હોય અમારી કુળદેવી, અમારી દીકરીની ચારણની, તો એ ફળાને પધરાવી દેજો, તમે લાયક નથી. જે માણસ તમે ગાયું દેતા હોય ને પૂજા ન કરાય તમને. અમે તમને કુળદેવી આપી, તમે શું આપશો અમને ભાઈ? અમે તમને માં આપી, તમે અમને શું આપશો ચારણોને? તમે જીમ ફાયમ બોલો ચારણો વિશે. કોઈ આમ આ આ વ્યક્તિનો કોઈ સમજ, આખા સમાજમાં એક ડાયો માણસ નથી. એ તો જવા દો, એ તાણે બોલ્યો ત્યારે જવા દો. બોલ્યા પછી એક વિડીયો આયરનો નથી આવતો કે આ ખોટું બોલ્યો છે એમ. tlaja ની ધરતી માથે અમારી માને કોઈ ગાયું દેતો ચારણ નહીં ભગવતીને. હું આયા બેઠા બેઠા ચારણ સમાધિ સાક્ષીએ કહું છું કે જીવીશ ત્યાં સુધી હું tlaja માં કોઈ પ્રોગ્રામ નહીં કરું. અરે પ્રોગ્રામ તો જવા વાત જવા દો, મોગલ મારે સાક્ષી રાખીને કહું છું, tlaja નું કોઈ પાણી નહીં પીવું. જે જે ગામમાં મારી માને ગાયું દે ને એને પાણી ન પીવાય. સમાજ જે આવેદનપત્ર આપે, જે નિર્ણય લે, મને ખબર નથી, પણ આનું રિઝલ્ટ અમારી મા તમને આપશે. hakabha gadhvi કહું છું, હાથમાં જો તારી પેઢી ભાઈ પૂરી ન થઈ જાય ને તો તો ધૂળ પડી અમારા ચારણોમાં એમ. અને હું બધી દીકરીઓને કહું ચારણો નહીં કે આયર સમાજનો જે આ વ્યક્તિ જે બોલ્યો છે એના માટે એક દીવો કરજો, એનું પતન થઈ જાય હાથ વરામાં. બધી દીકરીઓને કહું છું, એક એક દીવો એકવાર કરજો તમારી માતાજીને યાદ કરીને, એનું પતન થઈ જાય. કાલે કોઈ બોલે નહીં આપણે સામે આવી.
શરમ જેવો છાંટો નથી કોઈનામાં. જીમ ફાર્મ તમે બોલી નાખો અમારી મા વિશે, આયુ વિશે વખાણ કર્યા તમારા, મેં તો કોઈ કર્યા જ નથી, મારી વાત ન કરતો, પણ આ કર્યા સ્ટેજ માથે એનું ફળ ભોગવે છે આ કલાકારોએ કર્યા ને સ્ટેજ માથે વખાણ, મોટા આસમાને ચડાયા તમને, તમારા ઇતિહાસો દોહરાવ્યા, એનો તમે ફળ આપ્યું ચારણોને. કૃષ્ણ પરમાત્મા તમારો ઈષ્ટદેવ છે. કોઈ માણસ મૃત્યુ પામે ને ત્યારે કૃષ્ણ ભગવાનને યાદ કરે છે. જ્યારે કૃષ્ણ પરમાત્મા જ્યારે પોતાના શરીરનો ત્યાગ કરતા ત્યારે ચારણોની ઉપાસના કરી હતી. બારમા સ્કંદમાં લખ્યું છે ભાગવતમાં, વાંચજો કોઈક દિવસ, તમને ખબર પડે ચારણો શું છે. તમારો ઈષ્ટદેવ જો અમારી ઉપાસના કરતો હોય ચારણો તમે ગાયું દેશો, એની માને ગાયું દેશો? તમે સોડિયું કહો છો, બે રૂપિયા તમે અમારી કિંમત કરો છો, બે રૂપિયા અમે ચારને ભગાડી દેવાનો, બે રૂપિયા લેવાની કોમ છીએ અમે ભાઈ. કોઈ બુદ્ધિ આખા સમાજમાં કોઈ બુદ્ધિશાળી ના મળ્યો. હું આખા સમાજને એટલા માટે નથી કહેતો, કારણ કે એક વ્યક્તિની ભૂલ આખા સમાજને ન અપાય. હું જાણું છું ઘણા બધા કલાકારો હોય છે, ઘણા ચારણો હોય છે, આયર સમાજ હારે ભાઈબંધી હોય છે, મિત્રતા હોય છે, ધંધા હોય છે, એટલે આખા સમાજમાં તિરાડ પડવા માટે અમે નથી માગતા. પણ આ વ્યક્તિને કોક ટકોર કરજો, યાદ એને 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 યાદ અપાવજો કે ચારણ શું છે ભાઈ. આટલો બુદ્ધિહીન માણસ આયર સમાજમાં છે આજે મને ખબર પડી ભાઈ, જેને બોલવાનો કોઈ સેન્સ નથી, જેમ ફાર્મ બોલી નાખે છે. અને બધા કલાકારને હું વિનંતી કરું છું, ગઢવી સમાજના કલાકારને, કે મહેરબાની કરી હવે આજનો દિવસ ગઢવી થઈ જાય, એક એકવાર ગઢવી થઈ જાય, જો નથી રહેવું આપણે કલાકાર. ઘંટીઓ હાંકી લઈશું, ભેંસ ઉજાર લઈશું ભાઈ, આમ આમ નથી કરવું, જવા દો, બહુ કરી નાખ્યું. અને હું તો સમાજ માટે જેલમાં છું, હું હું hakabha મળશે તો સમાજ માટે જ મરવાના, એ મને યાદ છે, એ મને મારો મારો મોત ખબર છે. હું એટલે મને કોઈ પરવા જ નથી દુનિયાની. બાકી મારા સમાજ વિશે, મારી મા વિશે કોઈ બોલતો હોય છે અને મારા સમાજ વિશે, ત્યારે hakabha gadhvi પહેલાં બોલશે, બોલશે ને બોલશે. હું આખા રાતે આજ બાર વાગ્યા ત્યારે મારા પાસે વિડીયો આવ્યો. આ આટલા ટાઈમમાં એક આયર સમાજના એક વ્યક્તિએ એમ ન કીધું કે આ ખોટું બોલ્યો છે મારો વ્યક્તિ. ચારણ તમે હાવ મામૂલી સમજી ગયા. રાજ ઉથલા ઉથલ પાથલ કરવાના દાખલા છે અમારા ચારણોના. અમે જેને અમારે કંઈ અમને અમારે તમને મારવાની જરૂર નથી ભાઈ, તમને ગાયો દેવાની જરૂર નથી, કારણ કે અમારા લોહીમાં નથી અમે તમને ગાયો દી. અમે તમને તુકારો દેતા હોય તો શરમ આવે અમને. અમે તમને મામા કહેતા હતા, મોહર માથે કલંક લગાડવા ભાઈ કોણ છે જરા સમજાવજો. મામા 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 કરતા હતા. ભાણુભા આપણું પોતાનું છે, આ કંઈ લેવા નથી, કંઈ વાંધો નહીં. અને તમે કહો ગઢવી લૂંટી લે છે, શું ભાઈ તમને લૂંટી લીધા અમે?
સમાજને હું કહું છું કે તમે આનો આ વિડીયાની નોંધ લેજો. હલો, જે તમારા સમાજમાં જે વ્યક્તિ બોલ્યો tlajaમાં, એને તમે જરા એને એને સમજાવજો ભાઈ, યોગ્ય નથી. રાફડા સોના ન હોય ભાઈ, tlajaમાં બોલ્યા એ આહિર સમાજના વ્યક્તિને કહું છું. નાગણું હજી હોય, નાગણિયું હજી અમારા નેહડા સોના નથી. ચાહે શહેરની દીકરી હોય, ચાહે નેહડાની દીકરી હોય, ચારણની, ચાહે ગામડાની હોય, એને એને હું વિનંતી કરું છું કે એકાદો દીવો તો તમારી માનું નામ લઈને કરજો કે આનું પતન થાય ને ખબર પડે. હાથ વરમાં ભાઈ તારી પેઢી પૂરી ન થઈ જાય તો અમે ચાણ મટી જઈએ. શેન જેવું છે નહીં. ગિરીશ આપા સોનબેમાના ભત્રીજા એના આંખમાં જર્જરે આવી ગયા બોલતા બોલતા. આપણા વડાપ્રધાન એ જો એમ કહેતા હોય કે સીધા નારાયણના નારાયણના વિષ્ણુ પરમાત્માના વંશજો છે ચારણો, સીધી લીટીના વારસદાર છે, તો તમને ખબર નથી પડતી? આટલા સમાજ છે, કોઈ અમારો અપમાન થાય, રાજપૂત હોય, બ્રાહ્મણ હોય, પટેલ હોય, કોળી હોય, ભરવાડ હોય, રબારી હોય, આ સમાજમાંથી કોઈ દી કોઈ અમારું અપમાન કર્યું નહીં ચારણોનું. ચારણને પૂજે છે લોકો, ચારણને માને છે, એને ખબર છે કે ચારણની દીકરીઓ આપણી આય છે, આપણી જગદંબા છે, એનું અપમાન ન કરાય. આખા સમાજમાં તમને ખબર ન પડી હેદી કહેવાય યાર. એ મને એમ થાય છે કે અત્યારે હું હું આ છડી ખાધું હોય મારા પેટમાં એવું મન થાય અત્યારે થાય ને કે અમારી માને તમે ગાળી દીધી છે, છોડ્યું કીધી દીકરી હોય જગતા એને સકાર લો ને સાહેબ તો તમારો ભવ સુધરી જાય. એ છે ચારે દીકરીઓ, છોડ્યું, માતાજીઓ, તમે જેમ ફાવે મા વિશે બોલી નાખો, થોડી તો મર્યાદા રાખો. તમે કયા કુળમાં જન્મા, તમારો ઈષ્ટદેવ કૃષ્ણ છે, તમારા આવા આવા નામ હતા, એમાં એની માથે તમે પાણી ફેરવી નાખ્યું એક સેકન્ડમાં. આ ઓલા વ્યક્તિને હું કહી રહ્યો છું હાલમાં, કારણ કે હું તુકાવો નથી આપતો, કારણ કે મારા લોહીમાં નથી તું કહેવાનું, એટલે તમે કહું છું ભાઈ, હું મામા તો હું હવે કહીશ જ નહીં, તમે એટલા માટે કહું છું ભાઈ, આયર છો ને તો આયર આયરને ખબર હોવી જોઈએ, તમને કોઈ કહેવાનું નથી. સમાજ હવે જે આવેદનપત્ર આપે કે જે સમાજ આનો નિર્ણય કરે, મને ખબર નથી શું સમાજ નિર્ણય કરવાનો છે આનો, પણ જીવન જીવનમાં બહુ મોટી ભૂલ કરી છે આ આહિર સમાજના વ્યક્તિએ. એને સજા તો માતાજી આપશે, આપશે ને આપશે. તે હાથ રવા પેઢીઓ પૂરી ન થાય ને તો તો અમે માતાજીને પૂજીને કમી છે. એટલે સમાજ, ahir samaj, આ મારા વિડીયોની ખાસ નોંધ લેજો. charan samaj તો મારો જોવાનો જ છે આ વિડીયો. આ વિડીયો હું હમણાં હું મૂકી દઉં ફેસબુક યુટ્યુબમાંથી, આખી દુનિયા ભલે જોતી હોય, દુનિયાને ખબર તો પડે કે આવો એક સમાજ છે જેમાં આવા માણસો રહે છે, જેને બોલવાનું ભાન નથી. આ આખો સમાજ તો અહીંયા હાજર ન હોય, હું માનું છું કે સમાજનો કોઈ વાંક નહીં, પણ અહીંયા જે બેઠા તેમાંથી કોઈ ડાયો માણસ નહોતો બુદ્ધિશાળી, બધાનું મગજ બેન મારી ગયું તો એક એક માણસ ન બોલી શકો કે ભાઈ બંધ થઈ જાય, આવું ન બોલાય.
હવે તમે જાણો, માતાજી જાણે, પણ જે તમે આ કાર્ય કર્યું છે, જે તમે આ શબ્દ બોલ્યા છો, એનું પરિણામ તમને માતાજી આપશે, આપશે, આપશે. હાથ વાગે hakabha gadhvi બોલે છે. હાથ દ્વારામાં જો પેઢીઓ પૂરી ન થાય ને તો નકામો છે. જીવનમાં હું જીવિત ત્યાં સુધી tlajaના પાદરમાં કોઈ દી પાણી નહીં પીવું કે કોઈ દી પ્રોગ્રામ નહીં કરું. અને જેથી હું tlajaમાં પ્રોગ્રામ કરીશ તેથી મારા સમાજને કહું છું, મને બજાર વચ્ચે મારી નાખજો. hakabha gadhvi બોલ્યા પછી ફરતા નથી. અરે હાય હાય હાય, તમારા જેવા વ્યક્તિ આવું બોલે, બહુ બહુ એટલે બહુ દુઃખની વાત છે. જેને તમે મા મામાની ઉપમા આપી, મોવારમાં ત્યાં કલંક ચડાવી દીધું. ભાઈ તમે તો ક્યાંથી આવ્યા છો ને, શબ્દમાં કોઈ શું બોલું ખબર નથી. હું તમારા ઈષ્ટદેવ વિશે અમે બોલશું તો તમે સહન કરી કરી લેશો ખરા? ઈષ્ટદેવને તમારા અમે બે શબ્દ ખરાબ બોલી તમે સહન કરશો નહીં કરો તો અમને હક છે અમારી મા વિશે તમે ના બોલ્યા કોઈ. અને હું કલાકાર છું જ નહીં, હું તો ચારણ છું, મારે ચારણ તરીકે રહેવાનું, ચારણ તરીકે મરવાનું છે. પ્રોગ્રામ તો હું ઘંટીઓ આપશું, નહીં મળે તો કોઈ છે. અને આજે મારો પ્રોગ્રામ છે કચ્છમાં, અહીંયા જ હું અહીંયાથી જ આયર સમાધાન ગામડા છે, ત્યાંથી જ હું જવાનો છું. પહેલાં આ વિડીયોમાં તમને એમ લાગે કે હવે જરાય ખોટું બોલ્યા છે તો મને પાછા ફોન કરજો. આયર સમાજને કહું છું, આ વિડીયોમાં એક પણ શબ્દ મારો ખોટો લાગે તો મને ફોન કરજો. હજી સુધી એક આયર સમાજના એક વ્યક્તિને બોલે કે આવો મોટો સમાજ છે કે ચારણ દીકરીને અપમાન ન કરાય, એની ભગવતીને તમે પૂજો છો એ ફળા હે ને ન કરે, તમે તમે એ ભાઈ સાચો લાગતો હોય તમને કે ભાઈ સાચું બોલ્યો છે તો એ ફળા પધરાઈ દેવાય, તમારે પૂજાય નહીં. કે એ ગાયું છે ને સોનબાઈ નથી દીધી, તમે પૂજો છો વરોડી છે, પીઠળ છે, ખોડિયા છે, એને ગાયું દીધી માની લેજો તમે.
ત્યારે હવે જોવું રહ્યું કે charan samaj અને ahir સમાજનો આ વિવાદ ક્યાં જઈને અટકશે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.